નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રાના સંસ્કારધામ ગુરુકુળ ગૌશાળામાં ઘાસચારાના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠી. આગ લાગવાનું કારણ હજી અકબંધ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ ગૌશાળાના ઘાસચારાના ગોડાઉનમાં આગ લાગતા ધ્રાંગધ્રા નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. મોટા પ્રમાણમાં ગોડાઉનમાં ઘાસચારો હોવાથી આગે વિકટ વિકરાળ રૂપ ધારણ કર્યું હતું અને મોટું નુકસાન થવાની ભીતિ. ગૌશાળાના ઘાસચારાના ગોડાઉનમાં આગ લાગતા જ ફાયર ફાઇટરની ટીમ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો યથાવત. ક્યારે ધાંગધ્રા નગરપાલિકા ફાયર ફાઇટર આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્નો કર્યા હતા અને જેમાં ધાંગધ્રા નગરપાલિકાની ત્રણ ફાયર ગાડીની પણ મદદ લેવામાં આવી અને હાલ આગ લાગવાનું કારણ હજી અકબંધ. મોટા પ્રમાણમાં ગોડાઉનમાં ઘાસચારો હોવાથી મોટું નુકસાન થવાની ભીતિ વર્તાઈ રહી છે. Reporter Ravirajsinh Parmar, News seven India, Dhrangadhra.